અમરેલીના કુકાવાવ શહેરમાં ભૂગર્ભની સુવિધા સ્થાનિકો માટે દુવિધા બની છે. ભૂગર્ભના ગંદાતા પાણી ઉભરાઈને રસ્તે ચડ્યા છે. તંત્રને અનેક લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં. રહીશોને ઘરની બહાર નીકળવાની સાથે જ ગટરના ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. ખેડૂતોને ખેતરે રહેવાનો લઈને જવા પણ વાહનો લઈને જવાના પણ ગંદા પાણીમાંથી જવું પડે છે. તાલુકા પંચાયત સમક્ષ ફરિયાદ કરવા છતાં સ્થાનિકોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને સ્કૂલે આવવા જવામાં પણ હાલાકી વેઠવવી પડી રહી છે. અહીં વેપારી પ્રમુખ અને તાલુકા પંચાયત વિપક્ષ પ્રમુખને રજૂઆતો મળવા તેમને પણ નિરાકરણ લાવવા પ્રયત્નો કર્યા પણ કોઈ હલ મળ્યો નથી. હવે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકીઓ ઉચ્ચારવામાં આવી રહી છે.
મારે ભક્તિનગર તેમજ વઘાસિયાપરા બેની વચ્ચેનો જે માર્ગ છે એ માર્ગમાં બે બાજુથી ગટર ઉભરાય છે. આજે એક વર્ષથી ત્યાં એની રજૂઆત અમે અનેકવાર પંચાયતે કરેલી હોય, લોકોએ રજૂઆત કરેલી હોય. મેં પણ છઠ્ઠા બીજા મહિનામાં 6 તારીખે રજૂઆત કરેલી. મને એનું ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ મનસુખભાઈ, હમણાં થોડાક દી ખમો, પછી તમને આ બધું વ્યવસ્થા કરી દેવું. પણ એ માયલું અઘોરતંત્ર જાગતું નથી. એટલા માટે આજે તમને મીડિયા દ્વારા અમે આ બધું તમને જણાવીએ છીએ. અને ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છે કે ભાઈ બૈરાઓ છે, પછી મોટરસાઇકલ છે, કોઈ નાના ભલકાઓ હું તમને કીધું નિશાળે જતા હોય, કોઈ રમતા હોય. અત્યારે વેકેશનનો સમય છે. હવે વેકેશનના સમયમાં હું તમને કીધું કોઈ દીકરું બહાર રમતો હોય, દીકરી બહાર રમતા હોય ને અચાનક હું તમને કીધું ભાઈ પાણીના ખાડામાં વહી જાય અને ભયંકર કાલથી હું તમને કીધું કે આપણે એની ઉપાધિ લઈએ એ બદલે એ એટલા માટે આપણે અમારે ચિંતા કરવી પડે અને એ ચિંતાના વિષય રૂપે તમને જાણ કરીએ છીએ.